Welcome to Tasty Recipe channel. આજે આપણે સ્ટફ ટમેટો સલાડ બનાવીશું. ગેસ કે તેલના ઉપયોગ વગર પણ આ રેસીપી ખૂબ જ ટેસ્ટી લાગે છે. આપણી હેલ્થ માટે અને વેટ લોસ માટે તો પરફેક્ટ રેસીપી છે. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. ટમેટાનું સલાડ બનાવવા માટે અહીંયા મેં 6થી 7 નંગ જેટલા પાકા અને કઠણ હોય તેવા ટમેટાં લીધા છે. હવે એક ટમેટું લઈ લેવાનું છે, તેના ઉપરનો ભાગ કટ કરી લેશું. ઉપરનો ભાગ કટ કરી અને ટમેટામાં એક ઊભો અને એક આડો એ રીતે કટ લગાવીશું. જે રીતે ભરેલા શાકમાં કટ લગાવીએ એ જ રીતે લગાવવાના છે અને આ જ રીતે બધા જ ટમેટામાં કટ લગાવી દઈશું. સલાડ માટે એક ટેસ્ટી અને ચટપટું સ્ટફિંગ તૈયાર કરીશું. તેના માટે એક બાઉલ જેટલા પૌવા લીધા છે. પૌવા બટેટામાં યુઝ કરીએ તે જ લેવાના છે. તેને સ્ટ્રેનરમાં રાખી અને 2થી 3 વખત પાણીથી ધોઈ લેશું, જેથી તેમાં કોઈ ધૂળ કચરો હોય તો એ નીકળી જાય. પૌવાને બરાબર ધોઈ લઈ પછી 10 મિનિટ સુધી આમ જ રાખી દેશું, જેથી પૌવા બરાબર રીતે ડ્રાય થઈ જાય. 10 મિનિટ પછી તમે જોઈ શકો છો પૌવામાં પાણી જરા પણ નથી, તે એકદમ ડ્રાય થઈ ગયા છે. હવે એક મોટું બાઉલ લઈ અને આ પૌવાને તેમાં એડ કરશું. તેમાં ચટપટા ટેસ્ટ માટે 5 ચમચી ચાટ મસાલો, 5 ચમચી અથવા સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, 5 ચમચી ગરમ મસાલો અને એક લીલા મરચાંને આ રીતે ઝીણું કટ કરી તેને એડ કરશું અને 2થી 3 ચમચી જેટલી ધાણાભાજી, અડધા લીંબુનો રસ અને ખટમીઠા સ્વાદ માટે અડધી ચમચી ખાંડ એડ કરી આ બધી જ વસ્તુઓને બરાબર રીતે મિક્સ કરી લેવાની છે. બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ અને ટમેટાના સલાડ માટે એકદમ ટેસ્ટી અને ચટપટું સ્ટફિંગ તૈયાર છે. હવે કટ કરેલા ટમેટાં લેશું અને તેમાં તૈયાર કરેલું સ્ટફિંગ છે તેને ભરી દેશું. આ રીતે પ્રેસ કરી અને બરાબર રીતે સ્ટફિંગ ભરવાનું છે. આ રેસીપીમાં આપણે એક પણ ટીપા તેલનો ઉપયોગ કરેલો નથી, આથી તમે તેને વેટ લોસમાં પણ યુઝ કરી શકો છો અને 3થી 4 ટમેટાં ખાઓ તો પેટ આરામથી ભરાઈ જાય છે. પૌવાને આ રીતે પ્રેસ કરતા જઈ અને સરસ રીતે સ્ટફિંગ ભરી દેવાનું. બધા જ ટમેટામાં ટેસ્ટી સ્ટફિંગ ભરી દીધું છે અને ટમેટાનું સલાડ તૈયાર છે. તેને સર્વ કરી લઈએ. આ સલાડને બનાવવું એકદમ સરળ છે અને વેટ લોસ માટે તો પરફેક્ટ રેસીપી છે, જે એકદમ ક્વિકલી બની જાય છે. તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. હવે આ સલાડ ઉપર આપણે થોડીક બેસનની સેવ સ્પ્રિંકલ કરીશું. ઓપ્શનલ છે, તમે એમનેમ પણ રાખી શકો છો. અને સ્ટફિંગ ભરતા થોડાક પૌવા બચેલા છે, તેનાથી આપણે ગાર્નિશ કરી લેશું. તમે આ ટમેટાના સલાડ સાથે સાઈડમાં આ પૌવાને ખાઈ શકો છો.
તો ફ્રેન્ડ્સ, રેડી છે એકદમ ટેસ્ટી, ચટપટું, ક્વિકલી બની જતું અને વેટ લોસ માટે તો પરફેક્ટ એવું ટમેટો સલાડ. જો તમને અમારા વિડીયો પસંદ આવે તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરો, જેથી નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. Thanks for watching.